ભજન પાક્યું અને ચાર સાધુ આવ્યા. જેસલનું ઘર પૂછતા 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 કોકે કીધું કે સામે ઘર રહ્યું ને એ જેસલની ઝૂંપડી. અહીંયા આવ્યા, સતી તોરલ છે, અને કીધું કે અમારે હરિહર કરવું છે. બાપુ, એક મુઠ્ઠી દાણા નહોતા ઘરમાં. અને ભગત ઈને કહેવાય, ઓસરિયું જ હોય, વાયલા પડાળ હોય જ નહીં. અત્યારે તો કલાકાર બધા પ્લેનમાં ફરે છે. કલાકારમાં ને ભગતમાં ફેર છે. ભક્તિ તો બાપુ છે ને અંદરથી ઉગે. આ દુનિયાને દેખાવ કરવાની ભક્તિ જ નથી. આ સીન સપાટાનો ધંધો જ નથી. એમાં અત્યારની પેઢી ઘડી કલાકાર બની છે ને, એ સારું છે, ગાય છે, એમાં મને કઈ વાંધો નથી, પણ બાપુ નો સાંભળે એવું ગાય છે. ભજન માથે બાપુ પથારી ભરી જશે, પણ ઓડિયન્સ એવું માગે છે, એમાં કલાકાર એ શું કરે? ઘરે જવું ગમતું નથી ને મને દિલ કી બીમારી, એટલે દિલ કી બીમારી હોય તો દવાખાને જાઓ ને. આ ભજન છે. પણ ઓડિયન્સ પર ચિઠ્ઠીમાં લખીને મોકલે કે આવડું આ ગા, એટલે ઓલા અમને પછી પૈસા લેવાના હોય એટલે કે હાલો એ ગાવી. કોઈ નામ નેઠો નહીં રામ. સંતવાણીમાં તો બાપુ શું તમને વાત કરું, રાતે પારેવા ઉતારેલા બાપુ, કાનદાસ બાપુ, નારાયણ બાપુ રાતે પારેવા ઉતરે.